સાબરકાંઠા જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાયેલ છે. મોટાભાગના તમામ તાલુકાઓમાં વરસાદ સારો એવો પડી ગયો છે. ત્યારબાદ હાલની તારીખમાં જો વાત કરવામાં આવે તો મગફળી પાકની અંદર સિત્તેર હજાર હેક્ટરથી વધારે વાવેતર થયેલ છે. હાલ ખેડૂત મિત્રો તમામને સૂચના છે કે હાલ કોઈ પણ જાતની દવાના ઉપયોગ ના કરે, સાથોસાથ ખાતરનો પણ હાલ ઉપયોગ ન કરે. તેમ છતાં જો પણ ફૂગ જેવો પ્રશ્ન ઉપસ્થિત થાય તો આવનારા ચાર પાંચ દિવસો પછી જો પાણી સુકાય, ભેજ સુકાય ત્યારબાદ ફૂગનાશક દવાઓનો ઉપયોગ કરે તેવું પણ ખેતીવાડી વિભાગ ખેડૂત મિત્રોને સૂચના આપી રહ્યું છે. હાલની પરિસ્થિતિને જોતાં જો હજુ પણ વરસાદ પડે છે વધારે તો મગફળીના પાકને નુકસાન થવાની શક્યતાઓ હોઈ શકે છે. વહીવટીતંત્ર સતર્ક છે. માન્ય કલેક્ટરશ્રી તથા માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ ખેતીવાડી વિભાગ તરફથી ગ્રામસેવક, તલાટીશ્રી તથા વિસ્તરણ અધિકારી મિત્રો અને સિંચાઈ વિભાગના કર્મચારી મિત્રો દ્વારા અમે જે તે પણ વિસ્તારની અંદર પૂરજન્ય પરિસ્થિતિ અથવા પાક ખેડૂતોના ખેતરમાં જો જમીન ધોવાણ થયું હોય તેવું અથવા પાકને નુકસાન થયું હોય તે માટે સર્વેની રચના માટે તૈયારી કરી રહ્યા છીએ. હાલની પરિસ્થિતિ જોતાં પાણી ઓછું થાય અને ખેતરની અંદર ફરી શકાય અથવા જઈ શકાય એવી પરિસ્થિતિ જ્યાં સુધી થાય અને ઉઘાડ નીકળે તેવા આયોજન થાય તથા તેની અંદર અંદાજે અઠવાડિયુંથી દસ દિવસ સુધીમાં આ માહિતી મળી શકે.